હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે જોવાના છે maths ની અંદર ચિહ્નોનો ઉપયોગ, બરાબર? તો જો મિત્રો, ચિહ્નોની અંદર આપણે આજે જોવાના છે પ્લસ, માઇનસ, ગુણાકાર અને ભાગાકારના ચિહ્નો વિશે આપણે જોવાના છે. ઘણી વખત જો મિત્રો આ ચિહ્નો એક સાથે ડબલ જોવા મળે ત્યારે આપણે થોડા મુશ્કેલીઓમાં મુકાઈ જતા હોય છે. એની જગ્યાએ આપણે શું કરવું એ આપણે ખ્યાલ આવતો નહીં. ભાગાકાર કરવો કે પછી ગુણાકાર, બરોબર, કે સરવાળો કરવો કે બાદબાકી કરવી, તો આવી બધી મુશ્કેલીઓ આપણે ઊભી થતી હોય છે, બરોબર? તો જો મિત્રો, હવે પછી આવી મુશ્કેલીઓ ઊભી ના થાય એના માટે આપણે આ ચાર નિયમો આપણે વ્યવસ્થિત અને સરળતાથી સમજૂતી મેળવીશું. પછી ક્યારે પણ તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે નહીં. તો ચાલો મિત્રો, આપણે એકદમ સરળતાથી સમજીએ, બરોબર? તો જો મિત્રો, આપણે ઘણી વખત જોયું છે કે સમાન ચિહ્નો જોવા મળે ઘણી વખત. જો આ રીતના પ્લસ પ્લસ હોય તો આપણે શું કરવું? તો પ્લસ થઈ જાય. જો સમાન ચિહ્નોમાં માઇનસ માઇનસ હોય તો આપણે પ્લસ કરીએ છીએ. અસમાન ચિહ્નો જોવા મળે ત્યારે બાદબાકી થાય. જેમ કે પ્લસ માઇનસ બરાબર માઇનસ થશે, માઇનસ પ્લસ બરાબર પણ માઇનસ થશે. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ ગુણાકાર વિશેની સમજૂતી મેળવીએ, બરોબર? સૌપ્રથમ આપણે ચિહ્નો વિશેની સરળતાથી સમજૂતી મેળવીએ અને ત્યારબાદ આપણે ઉદાહરણો લઈશું, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ સૌપ્રથમ ગુણાકારથી, બરોબર? તો ચાલો આપણે ગુણાકારમાં આ નિયમ કઈ રીતના કામ કરે છે તો જોઈએ. જો મિત્રો પ્લસ પ્લસ હોય તો શું થઈ જશે? અહીંયા પ્લસ કરવાનું છે, બરોબર? ચાલો બીજો નિયમ, માઇનસ ગુણ્યા માઇનસ. જો મિત્રો માઇનસ માઇનસ તો શું થઈ જશે? પ્લસ, બરાબર? ચાલો આ નિયમ ગુણાકારમાં અલગ લાગશે, એ જ નિયમ ભાગાકારમાં અલગ લાગશે અને સરવાળામાં એનાથી પણ ક્યાંક અલગ લાગશે અને બાદબાકીમાં પણ અલગ. તો જો મિત્રો, આપણે સરળતાથી સમજૂતી મેળવવાની છે એટલે ખાસ ધ્યાન રાખજો. જો અહીંયા આપણે ગુણાકારના જોઈએ છે તો પ્લસ ગુણ્યા માઇનસ, અહીંયા પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરોબર? ચાલો માઇનસ ગુણ્યા પ્લસ તો માઇનસ થઈ જશે, બરોબર? તો જો મિત્રો અહીંયા માઇનસ ગુણ્યા પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે. ચાલો હવે આપણે ભાગાકારનો નિયમ જોઈશું. ફર્સ્ટ નંબર પ્લસ ભાગ્યા પ્લસ તો અહીંયા પ્લસ થઈ જશે. શું થશે? પ્લસ, બરાબર? જો મિત્રો અહીંયા માઇનસ ભાગ્યા માઇનસ તો અહીંયા પ્લસ થઈ જશે, બરાબર? ચાલો એ જ રીતના અહીંયા જુઓ, પ્લસ ભાગ્યા માઇનસ. જો મિત્રો અહીંયા પ્લસ અને માઇનસ તો અહીંયા માઇનસ થઈ જશે અને ભાગાકારની નિશાની છે, બરોબર? ચાલો ચોથું ઉદાહરણ જોઈએ. માઇનસ ભાગ્યા પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરોબર? માઇનસ પ્લસ તો માઇનસ થઈ જશે. તો જો મિત્રો ભાગાકાર અને ગુણાકારમાં એક સરખા જેવા નિયમો લાગે છે, બરોબર? તો ચાલો આપણે સરવાળો અને બાદબાકીના જોઈશું.
તો જો મિત્રો, આપણે સૌપ્રથમ ફર્સ્ટ ઉદાહરણ જોઈએ. જો મિત્રો, પ્લસ પ્લસ હોય તો અહીંયા આપણે પ્લસ જ આવશે, બરોબર? ચાલો, અહીંયા માઇનસ પ્લસ માઇનસ, તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. પરંતુ જો મિત્રો, અહીંયા જે તે આપણે સમજવાનો આ પોઈન્ટ છે. સૌપ્રથમ આપણે અહીંયા માઇનસ લખી દીધા, બરોબર? ચાલો, હવે પ્લસ માઇનસ શું થઈ જશે? તો જો મિત્રો, અહીંયા બ્રેકેટ છે એટલે પ્લસ ગુણ્યા માઇનસ તો શું થઈ જશે? માઇનસ. તો પ્લસ માઇનસ શું થઈ જશે? તો અહીંયા માઇનસ થઈ જશે, બરાબર? ચાલો, હવે માઇનસ માઇનસ તો અહીંયા હવે આપણને પ્લસ મળશે, બરાબર? આ રીતના. ચાલો, એ જ રીતના ત્રીજું જોઈએ, પ્લસ પ્લસ માઇનસ. તો જો મિત્રો, અહીંયા આપણે પ્રથમ પ્લસ છે, બરોબર? ચાલો, પ્લસ માઇનસ તો માઇનસ થઈ જશે, બરોબર? અહીંયા હવે શું કરીશું? પ્લસ માઇનસ તો માઇનસ. તો હવે અહીંયા આપણે પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરોબર? ચાલો, એ જ રીતના અહીંયા જુઓ, માઇનસ પ્લસ તો અહીંયા સૌપ્રથમ માઇનસ છે, બરોબર? છેલ્લે પ્લસ પ્લસ તો અહીંયા પ્લસ કરીશું, પ્લસ પ્લસ તો પ્લસ. તો હવે જો મિત્રો, માઇનસ પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરોબર? ખાસ આપણે આ ચિહ્નો સૌથી વધુ યાદ રાખવા જેવા છે. ચાલો, એ જ રીતના જોઈએ બાદબાકીના. જો પ્લસ માઇનસ પ્લસ, તો જો મિત્રો, અહીંયા સૌપ્રથમ કયું ચિહ્ન છે? પ્લસ, બરોબર? તો અહીંયા આપણે પ્લસ કરી દીધા. ચાલો, હવે માઇનસ પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરોબર? હવે પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ આવશે. ચાલો, એ જ રીતના અહીંયા માઇનસ માઇનસ માઇનસ, તો જો મિત્રો, સૌપ્રથમ કયું ચિહ્ન છે? માઇનસ છે. હવે આ માઇનસ માઇનસ તો અહીંયા પ્લસ થઈ જશે, બરોબર? ચાલો, માઇનસ પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે. ચાલો, એ જ રીતના પ્લસ માઇનસ માઇનસ, તો પ્રથમ શું છે? પ્લસ, બરાબર? ચાલો, હવે માઇનસ માઇનસ તો અહીંયા પ્લસ થઈ જશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા પ્લસ પ્લસ તો અહીંયા પ્લસ થઈ જશે. ચાલો, એ જ રીતના અહીંયા જુઓ, સૌપ્રથમ કયું છે? તો માઇનસ છે. પછી માઇનસ પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરોબર? ચાલો, હવે માઇનસ માઇનસ તો અહીંયા પ્લસ થઈ જશે. તો જો મિત્રો, ખાસ તો આપણે શીખવા જેવા છે સરવાળો અને બાદબાકીના સૂત્રો. જો તમે એકથી બે વખત જોઈ લેશો એટલે 100% તમને ખ્યાલ આવી જશે, બરોબર? પછી ક્યારે પણ તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે નહીં, બરોબર? તો ચાલો, હવે આપણે ઉદાહરણો જોઈએ, બરોબર? આ ચારે ચાર ચિહ્નોના. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ ગુણાકારના ઉદાહરણ જોઈએ, બરોબર? ચાલો, સૌપ્રથમ આપણે સંખ્યા વાંચીએ. જો મિત્રો, પ્લસ ગુણ્યા પ્લસ તો અહીંયા પ્લસ આવશે, બરોબર? તો આપણે અહીંયા શું કરીશું? અહીંયા બંને જગ્યાએ પ્લસ છે તો ગુણાકાર છે એટલે 100 તરી 18, એટલે જવાબ પણ કેવો આવશે? પ્લસમાં આવશે, બરોબર?
ચાલો એ જ રીતના અહીંયા બીજું ઉદાહરણ જોઈએ, માઇનસ ગુણ્યા માઇનસ. જો મિત્રો ગુણાકારની અંદર માઇનસ ગુણ્યા માઇનસ હોય તો પ્લસ થાય છે. તો જો અહીંયા રકમની અંદર બંને રકમ માઇનસ છે, અહીંયા પણ માઇનસ અને અહીંયા પણ માઇનસ, તો 4 દુ 8, ગુણાકાર થશે 8. પરંતુ જો મિત્રો અહીંયા જવાબ ધન આવશે, બરોબર? જો અહીંયા જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન આવશે, આ ફક્ત સરવાળો અને બાદબાકીમાં લાગુ પડશે, બરોબર? ગુણાકાર અને ભાગાકારમાં આ નિયમ લાગતો નહીં, બરોબર? ચાલો એ જ રીતના ત્રીજું ઉદાહરણ જોઈએ, પ્લસ ગુણ્યા માઇનસ તો જ માઇનસ થશે, બરોબર? તો જો મિત્રો અહીંયા 8 દુ 16, બરાબર? તો એક માઇનસ ને એક પ્લસ છે એટલે આપણે જવાબ માઇનસમાં આવશે 8 દુ 16. ચાલો એ જ રીતના અહીંયા ચોથું ઉદાહરણ જોઈએ, માઇનસ ગુણ્યા પ્લસ તો માઇનસ થશે, બરોબર? તો જો મિત્રો અહીંયા એક માઇનસ ને એક પ્લસ છે તો ગુણાકારનો નિયમ છે તો માઇનસ જ જવાબ આવશે, બરોબર? 5 દુ 10, તો અહીંયા માઇનસ 10 જવાબ આવશે, બરાબર? તો ચાલો મિત્રો આપણે ભાગાકારના નિયમો જોઈએ. બીજા નંબર પર આપણે જોઈશું ભાગાકારના નિયમો, બરોબર? તો ચાલો આપણે નિયમ નંબર 1થી સ્ટાર્ટ કરીએ. જો અહીંયા પ્લસ ભાગ્યા પ્લસ, જો મિત્રો પ્લસ ભાગ્યા પ્લસ હોય તો અહીંયા શું થઈ જશે? પ્લસ થઈ જશે, બરાબર? ચાલો હવે અહીંયા પ્લસ ભાગ્યા માઇનસ છે, બરોબર? તો અહીંયા 4 દુ 8 થશે, બરોબર? તો જવાબ કેવો આવશે? પ્લસમાં આવશે, બરોબર? જવાબ પ્લસમાં આવશે. ચાલો એ જ રીતના બીજું ઉદાહરણ, માઇનસ ભાગ્યા માઇનસ, માઇનસ માઇનસ તો અહીંયા પ્લસ થઈ જશે, બરોબર? તો જવાબ પણ પ્લસમાં જ આવશે, બરોબર? જો બંને જગ્યાએ માઇનસ 10 ભાગ્યા માઇનસ 5, તો 5 દુ 10, કેવા આવશે? જવાબ ધનમાં આવશે, બરોબર? જો મિત્રો સરવાળો કે બાદબાકી હોય તો મોટી સંખ્યાની નિશાની જવાબને લાગે, પરંતુ ભાગાકાર અને ગુણાકારમાં આ નિયમ લાગતો નથી, બરોબર? આ ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો એ જ રીતના અહીંયા જોઈએ, પ્લસ ભાગ્યા માઇનસ તો અહીંયા માઇનસ થશે, બરોબર? તો અહીંયા પ્લસ 25 છે અને માઇનસ 5 છે, તો 5 5 25, જવાબ કેવો આવશે? માઇનસ, બરાબર? ચાલો એ જ રીતના અહીંયા માઇનસ ભાગ્યા પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરોબર? તો જો મિત્રો અહીંયા માઇનસ ભાગ્યા પ્લસ છે એટલે 3 દુ 6, તો જવાબ કેવો? માઇનસમાં આવશે, બરોબર? આ રીતના. તો ચાલો આપણે ત્રીજા નંબર પર સરવાળો જોઈશું, બરોબર? તો ચાલો સરવાળાને લગતા નિયમો જોઈએ. સૌપ્રથમ પ્રથમ નિયમ જોઈએ. તો જો મિત્રો અહીંયા પ્લસ પ્લસ પ્લસ, તો આપણે શું કરીશું? અહીંયા પ્લસ જ, બરોબર? તો જો મિત્રો અહીંયા 9 પ્લસ 16 તો પ્લસમાં જવાબ આવશે 15, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. ચાલો અહીંયા બીજા પોઈન્ટ પર માઇનસ પ્લસ માઇનસ, તો જો મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપવા જેવી બાબત છે, અહીંયા ફર્સ્ટ પોઈન્ટ. હવે જો મિત્રો અહીંયા પ્લસ માઇનસ શું થશે? તો માઇનસ થઈ જશે, બરોબર? હવે આપને ફાઇનલ અહીંયા આવશે જવાબ, માઇનસ માઇનસ શું થઈ જશે? તો અહીંયા પ્લસ થશે, બરોબર? ચાલો એ રીતના અહીંયા આપણે હવે જોઈશું માઇનસ પ્લસ માઇનસ છે, બરોબર? તો જો મિત્રો અહીંયા આપણે માઇનસ 4 કરીશું પ્લસ અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, બરાબર? તો પ્લસની જગ્યાએ આપણે માઇનસ કરીશું. ચાલો, હવે જો મિત્રો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે એટલે કે સરવાળો થશે 6 ને 4 10, પરંતુ કેવા આવશે? માઇનસ 10. જે નિશાની મોટી સંખ્યાને લાગુ હોય એવો જવાબ આવશે. તો મોટી સંખ્યા 6 છે અને માઇનસ છે એટલે માઇનસ 10 જવાબ આવશે, બરોબર? તો અહીંયા નિયમમાં શું કહે છે? જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન આવશે, બરોબર? તો આ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો, એ જ રીતના અહીંયા જોઈએ. ચાલો અહીંયા ત્રીજો પોઈન્ટ જોઈએ, માઇનસ પ્લસ પ્લસ, બરાબર? તો જો મિત્રો અહીંયા પ્રથમ પોઈન્ટ માઇનસ છે, પ્લસ પ્લસ તો પ્લસ થશે, બરાબર? ચાલો, હવે આપણે ફાઇનલ જવાબ મળશે પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ થશે, બરાબર? તો જો મિત્રો અહીંયા હવે શું કરીશું આપણે? એક માઇનસ છે એટલે માઇનસ 9 પ્લસ પ્લસ તો પ્લસ થઈ જશે, બરાબર? 4. જો હવે માઇનસ 9માંથી 4 તો અહીંયા બાદ થશે 5, બરાબર? પરંતુ જવાબ કેવો આવશે? જો મોટી રકમ માઇનસ હોય તો જવાબ પણ માઇનસ આવશે, બરાબર? જે મોટી સંખ્યાની નિશાની હોય એવો જવાબ આવશે, બરાબર? ધન કે ઋણ. ચાલો, ચોથો પોઈન્ટ પ્લસ પ્લસ માઇનસ. તો જો મિત્રો અહીંયા પ્લસ પ્લસ માઇનસ, તો જો મિત્રો પ્રથમ પોઈન્ટ છે પ્લસ, બરાબર? ચાલો, હવે પ્લસ માઇનસ તો માઇનસ થઈ જશે, બરાબર? ચાલો, પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ થશે. તો જો મિત્રો અહીંયા પ્લસ 8 છે અને પ્લસ માઇનસ તો માઇનસ થઈ જશે, પ્લસની જગ્યાએ હવે માઇનસ થઈ જશે, બરાબર? અહીંયા તો અહીંયા 4 થશે, બરાબર? ચાલો, 8માંથી 4 બાદ કરીએ તો 4 રહેશે. નિશાની કઈ આવશે? તો મોટી રકમ ધન છે એટલે ધન જવાબ આવશે. કદાચ અહીંયા માઇનસ હોય તો અહીંયા માઇનસ, બરાબર? આટલું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો મિત્રો, આપણે લાસ્ટ પોઈન્ટ હવે બાદબાકીનો નિયમ જોઈશું, બરાબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો પ્રથમ પોઈન્ટમાં શું કહે છે? પ્લસ માઇનસ પ્લસ, બરાબર? તો જો મિત્રો સૌપ્રથમ પ્લસ છે, બરાબર? ચાલો, હવે આ માઇનસ પ્લસ શું થઈ જશે? તો અહીંયા માઇનસ થઈ જશે, બરાબર? હવે આપણે ફાઇનલ અહીંયા જવાબ આવશે પ્લસ માઇનસ તો અહીંયા માઇનસ આવશે, બરાબર? ચાલો, એ જ રીતના આપણે જવાબ જોઈએ. અહીંયા પ્લસ માઇનસ પ્લસ, બરાબર? તો જો મિત્રો અહીંયા 14 માઇનસ 10, બરાબર? તો બાદ બાકી થશે. 14માંથી 10 બાદ કરીએ તો અહીંયા કેટલા રહેશે? 4, બરાબર? જો મિત્રો મોટી રકમ ધન છે એટલે જવાબ ધનમાં આવશે, મોટી રકમ માઇનસ હોય તો માઇનસમાં, બરાબર? પરંતુ અહીં પ્લસ પ્લસ છે. ચાલો, એ જ રીતના અહીંયા જુઓ મિત્રો, જો માઇનસ માઇનસ માઇનસ, તો જો મિત્રો સૌપ્રથમ શું છે? માઇનસ, તો આપણે અહીંયા માઇનસ લખીશું. હવે માઇનસ માઇનસ તો અહીંયા પ્લસ થઈ જશે, બરાબર મિત્રો? તો જો મિત્રો અહીંયા માઇનસ પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે, આપને ફાઇનલ જવાબ માઇનસમાં મળે છે, બરાબર? તો ચાલો અહીંયા માઇનસ થશે. જો માઇનસ 6 અને જો મિત્રો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બરાબર? તો અહીંયા 2 થઈ ગયા, બરાબર? ચાલો હવે 6માંથી અહીંયા માઇનસ માઇનસ પ્લસ માઇનસ થશે એટલે માઇનસ 6માંથી 2 બાદ કરતાં આપને 4 જવાબ મળશે. પરંતુ કેવા, જો મોટી રકમ માઇનસ છે તો જવાબ પણ માઇનસમાં આવશે, બરાબર? જો મોટી રકમ ધન હોય તો ધનમાં જવાબ આવે, માઇનસ હોય તો માઇનસ. જો જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન આવશે, બરાબર? ખાસ ધ્યાન રાખજો. ચાલો એ જ રીતના ત્રીજું ઉદાહરણ પ્લસ માઇનસ માઇનસ. તો જો પ્રથમ ઉદાહરણ પ્લસ છે, બરાબર? ચાલો હવે માઇનસ માઇનસ અહીંયા પ્લસ થઈ જશે, બરાબર? તો આપને ફાઇનલ મળે છે પ્લસ. તો જો મિત્રો અહીંયા 15 માઇનસ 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 અહીંયા પ્લસ થઈ જશે, બરાબર? તો જો મિત્રો 15 પ્લસ 5 તો કેટલા થશે? 20. આ આપનો ફાઇનલ જવાબ. ચાલો એ જ રીતના માઇનસ માઇનસ, તો જો મિત્રો અહીંયા સૌપ્રથમ માઇનસ છે તો આપણે માઇનસ કરીશું. હવે માઇનસ પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે, બરાબર? જો માઇનસ માઇનસ ફાઇનલ આપને મળે છે પ્લસ, બરાબર? ચાલો માઇનસ 20, માઇનસ 20 અને જો મિત્રો અહીંયા માઇનસ પ્લસ તો અહીંયા માઇનસ થઈ જશે 10, બરાબર? ચાલો હવે આ માઇનસ આ માઇનસ એટલે પ્લસ થશે, જવાબ માઇનસમાં આવશે પરંતુ અહીંયા સરવાળો થશે, બરાબર? માઇનસ 20 10 તો 30 થશે, પરંતુ જવાબ કેવો આવશે? માઇનસ. કેમ માઇનસ આવે? તો મોટી જે સંખ્યા છે એની આગળ જે નિશાની છે એ માઇનસની છે એટલે માઇનસમાં જવાબ આવે, બરાબર? જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન એટલે આ મોટી સંખ્યા માઇનસમાં છે એટલે જવાબ પણ માઇનસમાં આવે છે. તો ચાલો મિત્રો આપણે ચિહ્નોનો ઉપયોગ કરતા શીખી ગયા છે, બરાબર? તો ચાલો મિત્રો આપણે ચિહ્નોનો ઉપયોગ કઈ રીતના કરવો એ આપણે જોઈ ગયા છે, બરાબર? તો ચાલો મિત્રો આ ચેપ્ટર અહીંયા પૂરું કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ ચેપ્ટરની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you. અને જો મિત્રો આપણે હવે Basic Maths continue લેવાના છે તો હંમેશા માટે તમે જોડાયેલા રહેજો અને તમારા ગણિતનો પાયો પાકો કરજો અને કોમ્પિટિશન એક્ઝામની તૈયારી કરતા હોય તો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, બરાબર?